અથાગ પરિશ્રમ છતાં સફળતા કેમ મળતી નથી? એકવાર સ્વામી વિવેકાનંદ તેના આશ્રમમાં તેમના પાળેલા કૂતરા સાથે ચાલવા નીકળ્યા. અચાનક એક યુવક આવ્યો અને સ્વામીજીને પગમાં પડીને કહેવા લાગ્યો કે સ્વામીજી, હું જિંદગીથી ખૂબ પરેશાન છું. હું દરરોજ સખત મહેનત કરું છું, પરંતુ આજ સુધી મને સફળતા મળી નથી. ખ્યાલ નથી આવતો કે ભગવાને મારા ભાગ્યમાં શું લખ્યું છે. યુવકની મુશ્કેલી સ્વામીજી તરત સમજી ગયા. તેણે યુવકને કહ્યું, ભાઈ, તું મારા કૂતરાને દૂર એક રાઉન્ડ મારીને આવ, પછી હું તારા પ્રશ્નનો જવાબ આપીશ. યુવકને પણ થોડુંક અજુગતું લાગ્યું, પરંતુ તે કંઈ બોલ્યા વગર કૂતરાને લઈ જતો રહ્યો. થોડીવાર પછી તે કૂતરાને લઈને તે યુવક આશ્રમમાં પરત આવ્યો. સ્વામીજીએ જોયું તો કૂતરું જોર જોરથી હાંફી રહ્યું હતું, જ્યારે યુવકને ચહેરા ઉપર હજુ પણ તેજ યથાવત હતું. સ્વામીજીએ કહ્યું કે ભાઈ, મારું કૂતરું આટલું થાકી કેમ ગયું? તને તો કોઈ થાક દેખાતો નથી. યુવકે કહ્યું કે સ્વામીજી, હું તો ધીરે ધીરે આરામથી ચાલી રહ્યો હતો, પરંતુ આ કૂતરું તો બહુ જ અશાંત હતું. તે માર્ગમાં આવતા દરેક પશુઓની આગળ પાછળ દોડતું હતું, એટલા માટે તે થાકી ગયો લાગે છે. આ સમયે સ્વામીજીએ કહ્યું કે તારા પ્રશ્નનો જવાબ પણ આ જ છે. તારું લક્ષ્ય પણ તારી આજુબાજુમાં જ છે, પરંતુ તારા લક્ષ્યને છોડીને બીજા લોકોની આગળ પાછળ દોડ્યા કરે છે. જેનાથી તું મેળવવા માગે છે તે તારાથી દૂર જતું રહ્યું છે. યુવક સ્વામીજીનો જવાબ સાંભળીને પોતાની ભૂલોને સુધારવામાં લાગી ગયો. આ સ્ટોરીનું મોરલ એ સારાંશ એ છે કે શું સમસ્યાઓની વચ્ચે હસતા હસતા રહેવું શક્ય છે?